પૈસા પૈસા સગવડ તો કરવી પડશે કે વિવાહ એટલા બધા છે, પૈસા એક રૂપિયો છે નહીં ઘરમાં, શું કરશું કે?
લાવશી હોય શોખથી પૈસા.
તો
તમે આમ જ્યાં કે થોડું ચાલશે.
તારે પેલા તાર પિયરમાં વિવાહ છે, તારા ભત્રીજોના અને આપણો એકમ પેલા ભાઈના છોકરાના બોકરાના વિવાહ છે, ચોલ્લા બોલ્લા કરવા નહીં જવું? કોક પાસે પેલી ઢાલો ચડાવવી પડશે, કોક વાહણો નહીં તો આપણા પાસે
તે તો લાવશી પૈસા શોખથી વેચવા લાવીએ.
વ્યાજમાં પછી તારે તો મારે વ્યાજ ભરવું પડશે, તારે ભરવું હોય છે. આવો ભાઈ, કોઈને શોથી ભૂલા પડે તમે?
હો કાકા, શું કરો? તો કાકી, બસ અહીંયા નીકળ્યો તો હું જતો જાઉં.
હવ
ચમ ભાઈ આ બાજુ ભૂલવા પડ્યા છે તમે?
બસ આ નવી થોડી સ્કીમ લાવે છે એટલે મેં કીધું જતો જાઉં.
લાગે સ્કીમો લાયા છો વળી તમે?
પૈસો નહીં હા થોડી બે ડબલ પૈસા થાય એની,
એટલે કેમ પૈસા નહીં? એટલે ડબલ એટલે
એટલે ડબલ એક હજારના બે હજાર તમે જેટલા આપો ને, પાંચ હજાર દસ હજાર મળે તમારે થઈ શકે.
એટલે કેટલા દાવા માલો તમે પાછા?
તમારે પંદર દિવસ દસ દિવસમાં.
હારું ડોહા,
આવું તો છે તો છે યાર,
હારું ડોહા.
વિશ્વાસ નહીં તમે તમે કરી જુઓ ખાલી, હું તમને દસના વીસ કરી આપીશ.
તો આવું તો યાર કોઈ દાડો ભાડ્યું નહીં અમે.
પણ તમે જુઓ તો ખરી એક વાર, તમને ખબર પડી જશે.
આ નવો નીકળી હોય તો,
અને ડોશી કિસે તમે દસ હજાર આલો ને તો કે પંદર દાવા તો વીસ હજાર રૂપિયા આલું કીશે.
આ નવું નીકળી હોય તે હું ખોટા આપણે જોકે તો પેલા તખાબા જોડેથી ઈયન જોડેથી લઈ આવો થોડા થોડા, પછી ઈવન તો આલી છે ડબલ થાવ તો પછી આલ દેવાના અને આપણે બી આમ જવાનું એ મેળ આવી જાય.
તો આપણો આપણો ઉનાળો સુધરી જાય પાછો, તાર વિવમ વિવમ જવાનું મેળાઈ જાય.
હા
અને ભાઈ અમે વધારે આલી તો.
જો હેડો તાર
તમે જેટલા આપો એટલા થશે. તમે પચીસ આપો તો પચાસ થશે, લાખના બે લાખ થશે.
અમે પચાસ લાખ હાલ લે તો કેટલા થાય?